બોટાદ તાલુકાના તુરખાથી નાગલપર જતો રોડની હાલત સાવ બિસ્માર થઈ ગયેલી છે. રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે. સિંગલ પટ્ટીનો રોડ હોય તેથી વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે. આ રોડ છે તે નાગલપર, તુરખા, ઢાકણિયા, સિરવાણિયા, બોટાદ એમ પાંચ ગામને જોડતો રોડ હોય છે. ત્યાં વાહનોની ખૂબ જ અવરજવર રહે છે. આ રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે અને રોડ સાંકડો હોય, બે વાહન ભેગા થાય તો અકસ્માત સર્જાવાના ભય રહે છે. અગાઉ પણ આ રોડ અકસ્માત સર્જાયેલા ત્યારે આ સિંગલ પટ્ટીનો રોડને પહોળો કરવા, ડબલ પટ્ટીનો રોડ કરવા, હાલમાં જે ખાડાઓ પડી ગયા છે તેને રિપેર કરવા લોકો માંગ કરી રહ્યા છે.
વાત કરીએ બોટાદની, બોટાદ શહેર ખાતે આવેલ એક ગ્રામ્ય વિસ્તારને જોડતો રોડ રોડ એટલે કે તુરખાથી નાગલપર જવાનો રસ્તો ખૂબ ખૂબ જ ખખડધજ હાલતમાં, મસ્ત મોટા ખાડાઓ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે લોકો અહીંયા ખૂબ જ હેરાન અને પરેશાન થઈ રહ્યા હોય. બે વાહન સામસામે નીકળે ત્યારે વાહન પણ નીચે ઉતરી જતું હોય છે, સ્કૂલ બસો પણ નીચે ઉતરી જતી હોય છે. ત્યારે લોકો અહીંયા ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે લોકો અહીંયા માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ રોડ ડબલ પટ્ટીનો કરવામાં આવે અને લોકોને મુશ્કેલી ન પડે તેવું લોકો માંગ કરી રહ્યા છે. ભોથા ચેખલિયા, Divyang News, Botad.
Botabhai Shekhaliya, Divyang News, Botad.